દેવગઢ બારિયાથી નવીન બસ સેવા પ્રારંભ, રાજ્યમંત્રીએ લીલી ઝંડી બતાવીને કરી સુવિધાનો શુભારંભ. દેવગઢ બારિયા ડેપો ખાતે નવીન ત્રણ જેટલી બસોને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવતા રાજ્યમંત્રીશ્રીએ જાહેર જનતા માટે નવી સુવિધાનો શુભારંભ કર્યો હતો. દેવગઢ બારિયાથી વડોદરા, બારિયાથી અમદાવાદ તથા લીમખેડાથી સુરત રૂટ ઉપર નવી બસોની શરૂઆત થતાં મુસાફરોમાં આનંદની લાગણી પ્રસરી ગઈ હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, એપીએમસીના ચેરમેન, ડેપો મેનેજર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે નવી બસ સેવાથી ગ્રામ્ય તથા શહેરી મુસાફરોને વધુ સુવિધા મળશે અને મુસાફરી આરામદાયક બનશે. નવીન બસ સેવાને લઈને દેવગઢ બારિયા તથા આસપાસના વિસ્તારોમાં ખુશીનો માહોલ સાથે કદર વ્યક્ત કરવામાં આવી હતી.